યા દેવી સર્વભૂતેષુ શાંતિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ વાણીરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આરોગ્યને લગતા કોઈપણ પ્રકારના જો તમારે કામ હોય, હેલ્થ રિલેટેડ એની ઇન્ક્વાયરી હોય, તો તમે મારા વોટ્સઅપ નંબરમાં ડાયરેક્ટ મારો સંપર્ક કરી શકો છો. આરોગ્ય એક એવી વસ્તુ છે કે જે આપણે જાળવવી ખૂબ જરૂરી છે અને આપણે પોતે જ આરોગ્ય જાળવવું, આપણું આરોગ્ય આપણે જાળવવું જરૂરી છે. આરોગ્ય વિશેની જે કંઈ આપણી માહિતી છે એ ઘણી વખત આપણી પાસે પૂરતી માહિતી ન આવતી હોય, તો એના લઈને આપણી ફિટનેસ જે છે એ જળવાતી નથી. એટલે ઘણી વખત એવું થાય કે નાની ઉંમરમાં પણ ઘણી મોટી બીમારી આવી જતી હોય છે. ઘણા બધા એના કારણો હોઈ શકે છે, પણ મુખ્ય વાત એ છે કે જો આપણે આપણા આરોગ્ય બાબતે થોડા ઘણા પણ જાગૃત થઈશું તો એનો લાભ આપણને ખૂબ સારો રહેશે. કેમ કે આરોગ્ય જે છે એ પહેલું સુખ તે જાતે નરિયા, એટલે આપણે આરોગ્ય આપણું સારું હશે તો આપણે વર્ક કરવાની પણ મજા આવશે. જ્યાં જોબ કરતા હોય છે ત્યાં આપણને સ્ફૂર્તિથી આપણે કામ પણ એવી રીતે કરી શકશું અને ખાસ કરીને આરોગ્ય સારું હશે તો આપણું માઇન્ડ પણ સારું રહેશે અને માઇન્ડની તંદુરસ્તી, મગજની તંદુરસ્તી જો સારી હશે તો આપણે જે કાંઈ કાર્ય કરવાના છે એ આપણા મનથી સારી રીતે કરી શકશું. તન્વીબેન, જય માતાજી. કેમ છે બેટા, મજામાં? જય માતાજી. તો આજનું આપણું લાઈવ સેશન જે છે એ ખાસ અમે એક પ્રોડક્ટ લોન્ચ કરી છે એના માટેનું લાઈવ સેશન છે. તો આ લાઈવ સેશનની અંદર આપણે જોઈશું કે અમે શું પ્રોડક્ટ લોન્ચ કરી છે અને શું ઉપયોગમાં આવે છે અને એનો ડોઝ શું છે, કઈ રીતે લેવાની હોય છે.
એનું વજન કેટલું છે અને એ વજન અને એની એમઆરપી કેટલી છે, આટલી માહિતી આપણે આજે જોઈશું આ લાઈવ સેશનની અંદર. તો સૌથી પહેલાં તો જે મિત્રોએ મને ખૂબ સારો સાથ સહકાર આપેલો છે એ તમામ મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેઓએ મારી ઉપર ભરોસો કરી, મારી ઉપર વિશ્વાસ કરી અને અમારી જે પ્રોડક્ટ વાપરે છે, અમારી પાસેથી જે વસ્તુ મગાવે છે એ વિશ્વાસ સાથે મગાવે છે, એ જ વિશ્વાસ સાથે અમે અહીંથી મોકલીએ છીએ અને વિશ્વાસ સાથે તમે માતાજીને પ્રાર્થના કરીએ કે જે પ્રોડક્ટ તમે વાપરો એમાં પૂરેપૂરું તમને રિઝલ્ટ મળે. તો આજની આપણી આ લાઈવ સેશનની પ્રોડક્ટ જે લોન્ચિંગ છે એ કબજિયાત ચૂર્ણ છે. કબજિયાત ચૂર્ણ જે છે એ mukeshbhai pharmacist કબજિયાત ચૂર્ણ. મારું એક સ્લોગન છે એ પણ અહીંયા લખેલું છે કે ભાઈ સર્વ જીવને મા ચામુંડા સારી તંદુરસ્તી આપે એવી પ્રાર્થના, એ પણ અહીંયા અમે ઉપર લખેલું છે. કેમ કે આપણે ભાવના જેવી કરવી એવું જ આપણને ફળ મળતું હોય છે. એટલે કે આપણે એવી ભાવના કરીએ કે માતાજી સર્વ જીવને સારી તંદુરસ્તી આપે. ભલે આપણે ઘરે ઘરે જઈને કોઈને કાંઈ આપણે બધું શીખવાડી નથી શકવાના, પણ એક આ સોશિયલ મીડિયાના માધ્યમથી પણ આપણે બીજાનું જો સારું છે, બીજા પ્રત્યે પણ જો સારી ભાવના રાખીએ તો એનું આપણને ફળ ખૂબ સારું મળતું હોય છે. એટલે કે આરોગ્ય વિશે જે કાંઈ માહિતી તમે મેળવો છો એ એકદમ સારી અને સચોટ અમારી પાસેથી તમે મેળવો છો. તો આ કબજિયાત ચૂર્ણ જે છે અમારું આ લોન્ચિંગ પ્રોડક્ટ છે અને આ પ્રોડક્ટ જે છે એ સંપૂર્ણ આયુર્વેદિક પ્રોડક્ટ છે અને સંપૂર્ણ આયુર્વેદિક પ્રોડક્ટ હોવાથી એની કોઈ પણ પ્રકારની સાઈડ અસર કે એની સાઈડ ઇફેક્ટ નથી થતી. એટલું સરસ મજાનું અમે આમાં કોમ્બિનેશન એડ કરેલું છે. જે પણ મિત્રોને ખાસ કરીને જૂનો કબજિયાત હોય, ગેસ, એસિડિટી, પેટ ભારે ભારે રહેતું હોય, જમવાનું પાચન ન થતું હોય કે પછી ભૂખ ન લાગતી હોય, એના માટે ખૂબ જ ઉપયોગી અને ખૂબ જ સારું રિઝલ્ટ મળે એવું આ કબજિયાત ચૂર્ણ અમે લોન્ચ કરેલું છે. જે મિત્રોને ખૂબ જૂનો કબજિયાત હોય એ મિત્રો એક વખત જરૂર ટ્રાય કરજો. કબજિયાત ચૂર્ણ જે છે એનું વજન 100 ગ્રામ છે અને એની કિંમત માત્ર 90 રૂપિયા છે. 100 ગ્રામ વજન અને 90 રૂપિયા એકદમ એની રિલાયેબલ કિંમત છે અને એકદમ માપે માપે કિંમત છે, એટલે બહુ વધારે એની એમઆરપી નથી. આ પ્રોડક્ટ જે છે એ અમારી પાસેથી તમે મગાવશો એટલે અમારી નવી પ્રોડક્ટ લોન્ચિંગ હોવાથી અમે ખાસ ડિલિવરી ચાર્જ ફ્રી કરીએ છીએ ઓલ ઓવર ઇન્ડિયાની અંદર. ખાસ કરીને ગુજરાતમાં 50 રૂપિયા ડિલિવરી ચાર્જ હોય છે, ગુજરાત બહાર 100 રૂપિયા ડિલિવરી ચાર્જ રહેતો હોય છે. તો આ અમારી પ્રોડક્ટ પોતાની પ્રોડક્ટ હોવાથી અમે એના અનુસંધાને 50 રૂપિયા એકનો ફાયદો કરીએ છીએ અને ઓલ ઓવર ગુજરાતની બહાર અમે 100 રૂપિયાનો ફાયદો કરી આપીએ છીએ. તો આ અમારા મિત્રો માટે ખાસ નવું લોન્ચિંગ પ્રોડક્ટ છે. તો જે મિત્રોને કબજિયાતની તકલીફ હોય એ તમામ મિત્રો એક વખત જરૂર અમારી આ પ્રોડક્ટ વાપરવાનો આગ્રહ રાખે. તો આ પ્રોડક્ટ જે છે તમે હવે અમારી પાસેથી મગાવશો કઈ રીતે, mukeshbhai pharmacist કબજિયાત ચૂર્ણ તમે અમારી પાસેથી કઈ રીતે મગાવશો એના વિશેની થોડી તમને માહિતી આપી દઉં. તો આ કબજિયાત ચૂર્ણ જે છે એ મારી પાસેથી તમારે મગાવવા માટે, આમ તો શું છે કે ઘણા બધા મિત્રો મારી સાથે સોશિયલ મીડિયામાં જોડાયેલા છે, મારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયેલા છે, ફેસબુકમાં જોડાયેલા છે, ઇન્સ્ટાગ્રામમાં પણ ઘણા મિત્રો મારી સાથે જોડાયેલા છે અને જે મિત્રોને કામ છે તો મારો કોન્ટેક્ટ કરી જ લેતા હોય છે <coughs> વોટ્સઅપ થ્રુ. તો જો તમે મારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયેલા ન હોય તો એક વખત જરૂર મારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો અને તમને ડે ટુ ડે નવે હેલ્થ રિલેટેડ અપડેટ તમને જોવા મળશે. તો વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે અમારો નંબર છે 7043519957. આ વોટ્સઅપ નંબરની અંદર તમે જય માતાજી લખીને મોકલશો એટલે એક લિંક આવશે, ત્યાંથી તમે ગ્રુપમાં જોઈન થઈ શકો છો. તો કબજિયાત ચૂર્ણ જે છે ઓર્ડર કરવા માટે એક નંબર હું તમને અહીંથી બોલું છું, એ નંબર તમે નોટ કરી લેજો અને એ નંબરમાં તમારે આ પ્રોડક્ટને રિલેટેડ કોઈ પણ પ્રકારની માહિતી મેળવવી હોય અથવા તો આ પ્રોડક્ટ જે છે ઓર્ડર કરવો હોય કે એના વિશે તમારે બીજી કોઈ માહિતી મેળવવી હોય તો તમે આ વોટ્સઅપ નંબરમાં તમે મેસેજ કરી અને મારો સંપર્ક કરી શકો છો. નંબર હું અહીંથી મેન્શન કરું છું, 7043519957. ફરીવાર રિપીટ કરું છું, 7043519957 આ મારો નંબર છે. પ્રોડક્ટ ઇન્ક્વાયરી માટેનો કસ્ટમર કેર નંબર છે. આ કસ્ટમર કેર નંબર છે એમાં તમે વોટ્સઅપ થ્રુ કોઈપણ પ્રકારની હેલ્થ રિલેટેડ માહિતી તો મેળવી જ શકશો, સાથે સાથે અમારી પ્રોડક્ટ જો તમારે ઓર્ડર કરવી હોય તો એ પણ તમે બિંદાસ કરી શકો છો. જે મિત્રોને ખાસ જૂનો કબજિયાત છે એ મિત્રો, તમામ મિત્રોને હું વિનંતી કરીશ કે એક વખત અમારી પ્રોડક્ટ તમે વાપરી જુઓ, ખૂબ સારું રિઝલ્ટ તમને મળશે, એની અમે તમને ગેરંટી આપીએ છીએ. કેમ કે અમે બનાવેલી પ્રોડક્ટ છે એટલે આ પ્રોડક્ટ ઉપર અમને એટલો ભરોસો છે કે જે કાંઈ એની અંદર અમે કન્ટેન્ટ યુઝ કર્યા છે એ એકદમ શુદ્ધ અને એકદમ આયુર્વેદિક છે અને શરીરને કોઈ નુકસાન નથી કરતા, એની અમે તમને ખાતરી આપીએ છીએ. વધુ માહિતી માટે અમારા વોટ્સઅપ નંબરમાં સંપર્ક કરી શકો છો. સર્વજીનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.
હા, ગોઠવી નાખજો.
હાલો.